રાજકોટની કોર્ટમાં તો અત્યારે મેઇન પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં જ અત્યારે વિડીયો કેમેરો લગાડ્યો છે. કોર્ટ પરિસરમાં જેટલી જ્યુડિશિયરી કોર્ટ છે, સેશન કોર્ટ છે, બધામાં અંદર કેમેરા રાખવા જોઈએ, જેનાથી આ ઘટના આપણે કેદ કરી શકાય, સાચું શું છે તે પણ ખબર પડે. પણ સાચી હકીકત અત્યારે એ છે કે બંને દર્દીઓ, બંને ભાર્ગવ અને સરોજ, બંને અત્યારે સારવાર હેઠળ છે, એની સારવાર ચાલુ છે, લોહી લુહાણ હાલતમાં છે અને પઢિયાર બંધુ અત્યારે કોર્ટમાં આટા મારે છે. આ જે પઢિયાર હતા તેઓ ઉશ્કેરાઈ ગયા. બાબત એટલી જ કે ભાઈ, તમે કોર્ટમાં વિડીયો શૂટિંગ ના ઉતારો, ઓડિયો શૂટિંગ ના ઉતારો, જે યોગ્ય કામ કર્યું છે ભાર્ગવભાઈ, જેમાં એ લોકો બંને ઉશ્કેરાઈ ગયા અને ભાર્ગવભાઈને અને સરોજબેનને ખૂબ જ મૂંઢમાર માર્યો. ભારે કલમ લાગે. અમે બધા એસોસિએશન ભેગા થઈ અને કમિશનર સાહેબને પણ મળવાના છીએ અને ભારે કલમનો ગુનો આમાં દાખલ થાય તેવી અમારી માંગણી છે.